જૂનાગઢમાં એક સ્કોર્પિયો ગાડીમાંથી 5 લાખથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો. જૂનાગઢ તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના ખામધ્રોળ ગ્રામ પંચાયત ઓફિસ પાસેથી સ્કોર્પિયો ગાડીમાંથી ભારતીય
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જૂનાગઢ.
બનાવટના વિદેશી દારૂની 696 બોટલ તથા ટીન મળી આવેલ, જેની કિંમત રૂપિયા 5,06,640 તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 12,76,640ના મુદ્દામાલની હેરાફેરી કરતા ત્રણ ઇસમોને પકડી પાડી ક્રાઇમ બ્રાન્ચ જૂનાગઢે પ્રોહિબિશન ધારા હેઠળ ગુનો રજીસ્ટર કરેલ, જેમાં યશ મેરામણભાઈ કટારા, મંગલમ અજયભાઈ તાવડે, જયદીપ હીરાભાઈ ખાંભલાની પોલીસે ધરપકડ કરેલ, જ્યારે જૂનાગઢ ગાંધીગ્રામ સિંધી સોસાયટીમાં રહેતા ભીમા ડાયાભાઈ સામળા તથા જગા ડાયાભાઈ સામળાની પોલીસે શોધખોળ શરૂ કરી છે.
નિસંતાન દંપતી માટે ખુશખબર! સૌપ્રથમ આધુનિક આઈવીએફ સેન્ટર હવે કેશોદમાં, જ્યાં તમારા સંતાન પ્રાપ્તિના સપના થશે સાકાર. Mother Care Hospital and IVF Centre, Dharti Doctor House, પહેલા માળે, ટેલિફોન એક્સચેન્જની સામે, વૃંદાવન કોમ્પ્લેક્સની પાછળ.